આગળ વધ્યા સરભંગ નામના મહાત્માને. આ સરભંગની વાત આવી તો આપણે સરભંગ એટલે આપણે અહીંયા પદમડુંગરી પાસે સરભંગ ઋષિ એની જગ્યા છે, સરભંગેશ્વર મહાદેવનું સ્થાન પણ છે. એ તો વિરાટ નામના રાક્ષસને માર્યા પછી એ સરભંગ નામના મહાત્માને ત્યાં પહોંચ્યા છે. એમને ભક્તિ આપી છે, વેદ ભક્તિ આપી છે, એમનો ઉદ્ધાર કર્યો છે અને ત્યાંથી આગળ નીકળ્યા છે. ઋષિઓ અને મુનિઓ બધા મળ્યા છે અને ત્યારે ભગવાને એમને હાડકાઓનો ઢગલો જઈને પૂછ્યું કે આ ઢગલો હાડકાઓ એ શું છે? અને ત્યારે ઋષિઓ રડી પડ્યા કે પ્રભુ, તમે તો બધું જાણો છો અને છતાંય પૂછો કે જે રાક્ષસો અનેક સાધુ સંતોને ખાઈ ગયા તે સાધુ સંતોના બધા અસ્થિઓનો ઢગલો છે. જ્યાં ભગવાને આ સાંભળ્યું, ભગવાનની આંખો સજળ બની છે અને એ જ વખતે બંને હાથ ઊંચા કરી ભગવાનની પ્રતિજ્ઞા કરી કે નિશ્ચરહીન કરો મહી, આ આખી ધરતીને રાક્ષસ વગરની કરી દઈશ. તો આ રીતે પ્રતિજ્ઞા કરી ભગવાન ત્યાંથી આગળ વધે. સુતીક્ષ્ણ નામના ભગવાનના ભક્ત અગસ્ત્ય ઋષિના શિષ્ય એ મળ્યા છે. ભગવાનને મળીને ખૂબ ભાવ વિભોર બન્યા છે. ભગવાનની દિવ્ય સ્તુતિ કરી છે અને ભગવાને સુતીક્ષ્ણને એમ કહ્યું કે તારે જે જોઈએ તે માગ. સુતીક્ષ્ણે જે માગ્યું અદ્ભુત માગ્યું છે. ક્યાં માગા? लिखते हैं બાબાજી, અસ અભિમાન જાઈ જની ભોરે, મેં સેવક રઘુપતિ પતિ મોરે.
અસ અભિમાન જાઈ જની મોરે, મેં સેવક રઘુપતિ પતિ મોરે.
મેં સેવક રઘુપતિ પતિ મોરે.
મેં સેવક રઘુપતિ પતિ મોરે.
અસ અભિમાન જાઈ જની ભોરે.
અસ અભિમાન જાઈ જન.
જગતનો પહેલો ભક્ત છે જેણે ભગવાનની પાસે અભિમાન માગ્યું, ભક્તિ વગેરે નહીં માગ્યું. ભગવાન કહે કે તું અભિમાન માગે, કમાલ હે. લોકો મારી પાસે ભક્તિ માગે, જ્ઞાન માગે, વૈરાગ્ય માગે, આ બધું માગે, તું અભિમાન માગે? તો કે હા મહારાજ, મારા હૃદયને એવા અભિમાનથી ભરી દો. કયું અભિમાન? મેં સેવક રઘુપતિ પતિ મોરે.
મેં સેવક રઘુપતિ પતિ મોરે.
હું રામનો દીકરો છું, હું કૃષ્ણનો દીકરો છું, હું શિવનો દીકરો છું, હું મા જગદંબાનો દીકરો છે, હું ગીતા અને રામાયણનું સંતાન છું. મેં સેવક રઘુપતિ.
મોરે.
મેં સેવક રઘુપતિ પદ મોરે.
આવા અભિમાનથી મારા હૃદયને ભરી દો. અને આવું અભિમાન આપણને બધાને હોવું જોઈએ. સુતીક્ષ્ણે એવું માગ્યું છે, અભિમાન માગ્યું છે. અને પછી સુતીક્ષ્ણે વિનંતી કરી કે પ્રભુ, મારા ગુરુદેવને દર્શન આપો. સુતીક્ષ્ણના ગુરુ કોણ? અગસ્ત્ય ઋષિ. તારે પછી ભગવાન અગસ્ત્ય મુનિની પાસે ગયા છે. એક રાત્રિ મુકામ અગસ્ત્યને ત્યાં કર્યો છે. અગસ્ત્યને રાક્ષસ વિનાશના મંત્રો પૂછ્યા છે. અગસ્ત્યજીએ મંત્રો આપ્યા છે. અને પછી અગસ્ત્યજી એમ કહ્યું કે અહીંથી હવે દંડકારણ્ય જાઓ અને ત્યાં એક પંચવટી નામની ભૂમિકા છે, બસ તમે ત્યાં જાઓ. પ્રભુ, એ શાપિત ભૂમિકા, ત્યાં કોઈ વસંત ઋતુ આવતી નથી, બધું શુષ્ક છે, સુકાયેલું છે બધું. ત્યાં જઈને તમે નિવાસ કરો અને ત્યાંથી તમને બધા રાક્ષસોને મારવા માટે બહુ સરળતા રહેશે. તો આ રીતે અગસ્ત્યજીએ નિર્દેશ કર્યો છે, પંચવટી જાઓ. આ બાજુ ભગવાન રામ પંચવટી તરફ આવે છે. પંચવટી નજીક આવ્યા તો જટાયુ નામનું ગીધ મળે છે. જટાયુ નામના ગીધને સાથે લીધો છે. પંચવટીમાં આવ્યા, ગોદાવરી નદીને કિનારે કુટિયા બનાવી છે. પણ જે ભૂમિમાં બધું સુકાયેલું હતું, શુષ્ક હતું, એ જ જગ્યાએ રામના આવવાથી, રામના આગમનથી એ પાનખરના બદલે શ્રાપ કુપિત થયો અને બહાર ખીલી ઉઠી છે. સીતા, રામ અને લક્ષ્મણ આવ્યા પંચવટીમાં, એટલે જે પાનખર હતી એમાં વસંત ઋતુ આવી છે, બહાર આવી છે. નાનો અર્થ શું થાય કે આ આપણું શરીર એ પણ પંચવટી છે. પંચભૌતિક તત્વોથી બનેલું, પાંચ તત્વોનું બનેલું આ શરીર આપણું એ પંચવટી છે. એમાં કંઈ બહુ કંઈ એટલું બધું સાર નથી, બધું સાવ પાનખર જેવું જ છે. પણ એ પાનખરવાળા પંચવટીના પ્રદેશમાં, આપણા શરીરમાં, આપણામાં રામ, લક્ષ્મણ અને સીતા જો આવી જાય, રામ એટલે સત્ય, સીતા એટલે ભક્તિ, લક્ષ્મણ એટલે ત્યાગ, સમર્પણ, એ જો આપણા જીવનમાં આવી જાય તો આપણા શરીરની પંચવટીમાં પણ બહાર આવી જાય. તો આ રીતે રામ, લક્ષ્મણ અને સીતાજી પંચવટીમાં નિવાસ કરે છે. તુલસીદાસજી લખે, એક દિવસ શૂર્પણખા રાવણની બહેન એક સુંદરીનું રૂપ લઈ પંચવટીમાં આવી છે. રામને જોયા છે, જોઈને આકર્ષણ થયું છે. રામજીને કહેવા લાગી કે આખા જગતમાં તારા જેવો સુંદર પુરુષ બીજો કોઈ છે નહીં અને મારા જેવું સુંદર તો બીજી કોઈ હોય જ નહીં. તમને જોઈને મારું થોડુંક મન માન્યું છે, મારી સાથે પરણો.
મારી સાથે લગ્ન કર, પ્રસ્તાવ મૂક્યો છે. સીતાજી બિલકુલ બાજુમાં બેઠા છે, ભગવાનની બાજુમાં. અને ત્યારે ભગવાને સીતાજીની સામે દ્રષ્ટિ કરીને એમ કીધું કે હું તો પરણેલો છું, પણ તારે લગ્ન જ કરવા હોય તો આમાં સામે મારો ભાઈ બેઠો છે. એ લક્ષ્મણજી આમ બાણ વસ્ત્રો બિલકુલ તૈયાર બતાવ્યો છે લક્ષ્મણજીને કે અહય કુમાર મોર લઘુ ભ્રાતા. અત્યારે આમ તો લક્ષ્મણજી પરણેલા છે, પણ અત્યારે એ કુંવારો છે, એકલો છે, એની સાથે લગ્ન કરો. એકદમ લક્ષ્મણજીને જોયા છે, લક્ષ્મણજીની પાસે આવ્યા છે. લક્ષ્મણજીએ કીધું કે બરાબર છે, મારી સાથે લગ્ન કરે, પણ હું આ લોકોનો સેવક છું અને સેવક હોય તો મારી સાથે લગ્ન કરીશ તો તારે પાણી ભરવું પડશે, રાતમાં જાગવું પડશે, વૃક્ષોને પાણી પીવડાવવું પડશે, બધી સેવકાઈ કરવી પડશે. સેવકને કોઈ દિવસ ક્યારે સુખ ન મળે. મારા મોટાભાઈ એ ભગવાન છે, મારા માલિક છે, હું એને જ સમજાવું. શૂર્પણખા વળી પાછી ભગવાન પાસે ગઈ, ભગવાન લક્ષ્મણજીની પાસે મોકલાવે, લક્ષ્મણજી ભગવાનની પાસે મોકલાવે. આ રીતે બે ત્રણ વાર આમ ફેરા ખવડાવ્યા અને પછી શૂર્પણખાને ક્રોધ આવ્યો, કારણ કે શૂર્પણખા ત્યાં સુંદરીનું રૂપ લઈને આવી હતી. ભગવાનને એમ લાગ્યું કે આ પોતાનું મૂળ રૂપ ધારણ કરે તો પછી એને દંડ આપીએ. જ્યાં શૂર્પણખાને બે ચાર ફેરા ખવડાવ્યા અને એ જ વખતે શૂર્પણખા પછી ખીજવાઈ ગઈ. મૂળ રાક્ષસ કે ને તો પોતાના મૂળ રૂપમાં પ્રગટ થઈ છે અને મૂળ રૂપ ખરેખર એ છૂપું રહેતું જ નથી, એ પ્રગટ થાય જ. ગમે એટલા પડદા રાખીએ, છુપાવવાનો પ્રયાસ કરીએ, પણ આપણું જે મૂળ સ્વરૂપ છે એ સામે આવી જ જાય. ऐसा लिखा है, तारों के तेज में चांद छिपे नहीं, सूर्य छिपे नहीं, बादल छाए, भीड़ पड़े रघुकुल छिपे न तारा छिपे नहीं, मांगन आए, चंचल नारी को नैन छिपे नहीं, प्रीत छिपे नहीं, पीठ दिखाए, धर्म कहे गुरु साहस
કર્મ છીપે ન ભભૂત લગાય.
કર્મ છુપે ન ભભૂત લગાય, કર્મ છુપે ન ભભૂત લગાય. બે ચાર ફેરા શૂર્પણખાને ખવડાવ્યા, એ ચક્કર બે ચાર ખવડાવી, એમાં રાક્ષસી સ્વભાવ એકદમ પોતાના મૂળ રૂપમાં પ્રગટી ગઈ છે અને પોતાનું મૂળ રૂપ પ્રગટ કરી એને એમ જ લાગ્યું કે આ સીતાજીના કારણે જ આ લોકો નથી સમજતા, એટલે એકદમ સીતાજીને પકડવા માટે દોડે છે. અને હવે ભગવાનને એમ લાગ્યું કે હવે આને દંડ આપવામાં વાંધો નથી. લક્ષ્મણજીને ઈશારો કર્યો, લખન. લક્ષ્મણ કહે કે હા, વાંધો નહીં, ઈશારા કાફી હે. અને જ્યાં ભગવાને સાદ કર્યો છે અને લક્ષ્મણજીએ કીધું કે આ બાજુ આવો. જ્યાં શૂર્પણખા લક્ષ્મણજી તરફ ગઈ છે અને એ જ વખતે લક્ષ્મણ કહી લાંઘવ કરી નાક કાન બી મૂકીને નાક અને કાન કાપ્યા છે, એના ટુકડા કર્યા છે. એ ટુકડા કરી કાપી અને એના હાથમાં પકડાવ્યા કે જા, ભાગ અહીંયાથી, ને આજે તો તને નાક કાન કાપીને જવા દઉં છું, પણ જો વળી પાછી અહીંયા પંચવટીમાં આવી છે તો તને બીજી વાર મૃત્યુદંડ આપીશ, જો ખબરદાર પાછી આવી.
તું અબળા છે એટલે પહેલી વાર જવા દઉં છું. આ રીતે શૂર્પણખાના નાક કાન કપાયા છે. એક તો રાક્ષસી છે, નાક અને કાન કપાયા તો એક બિહામણી લાગતી હશે. સીધી ખર અને દૂષણની પાસે ગઈ છે. આ બાજુ ખર અને દૂષણ ભયંકર રાક્ષસો છે, એમની પાસે 14,000 રાક્ષસોની સેના હતી. તો ખર અને દૂષણની પાસે આવી છે, જઈને એમને ભડકાવ્યા કે તમારા જેવા ભાઈ હોય અને મારી આ દશા. ખર દૂષણે પૂછ્યું કે આ થયું કેમ, કોને કર્યું આ? કે પંચવટીમાં બે રાજકુમારો આવ્યા છે અને એ લોકોએ મારી મસ્કરી કરી, મારા નાક અને કાન કાપ્યા. ખર અને દૂષણ કહેવા લાગ્યા, તું ગઈ હતી શું કામ ત્યાં? અને ત્યારે એ કહેવા લાગી કે મને તરસ લાગેલી એટલે પાણી પીવા ગયેલી. આ પાણી પીવા ગયેલી કે પાણી ગ્રહણ કરવા ગયેલી? તદ્દન જૂઠું બોલી છે. ખર અને દૂષણને બહેકાવ્યા છે. અને ત્યારે ખર અને દૂષણે એમ કહ્યું કે ચાલ બતાવ પંચવટી ક્યાં છે, એ બે તપસ્વી રાજકુમારો ક્યાં છે. અને ત્યારે શૂર્પણખા બોલી કે ઠેઠ સુધી નહીં આવું, કારણ કે એને લક્ષ્મણ જે ધમકી આપેલી તે યાદ આવી, બતાવી દે દૂરથી. તો કે હા વાંધો નહીં. તો આ બાજુ ખર અને દૂષણ 14,000ની રાક્ષસની સેના લઈને આવે છે. રામજીએ કહ્યું લક્ષ્મણને કે ખર અને દૂષણ આવે છે, તું સીતાજીનું સંરક્ષણ કર, હું ખર અને દૂષણ સાથે યુદ્ધ કરું. લક્ષ્મણજીએ કહ્યું પણ ખરું કે મને લડવા દો ને, આ 13-13 વર્ષથી એમને એમ બેઠો છું. ભગવાને કીધું કે તને જ મોકલત, પણ આ ખર અને દૂષણનું મૃત્યુ તારા હાથથી નથી. અને એટલા માટે ભગવાને પછી એમ કીધું, સંરક્ષણ તું કર, આક્રમણ હું કરીશ. 14,000 રાક્ષસો આવ્યા છે અને ભગવાને પોતાના ધનુષનો ટંકાર કર્યો છે. ખાલી દોરી આમ ખેંચી, બરાબર છે કે નહીં જોવા માટે, અને ટંકાર કર્યો ત્યાં તો 14,000 રાક્ષસો એમના કાન બેરા થઈ ગયા. ભયંકર અવાજ થયો છે, કોઈ કંઈ સાંભળે નહીં. ખર અને દૂષણ સૂચના આપે કે આ બાજુ જાઓ તો આમ જાય, ઝાડવા પર ચડે. આ રીતે ખર અને દૂષણની રાક્ષસોની આ સ્થિતિ થઈ છે. પણ પછી ભગવાને બધાની સાથે યુદ્ધ કર્યું છે. 14,000 રાક્ષસોને ખર અને દૂષણની સાથે ભગવાને એમનો વિનાશ કર્યો છે. અને આ રીતે એ બધાનો વિનાશ થયેલો છે. શૂર્પણખા ગભરાઈ છે, એકદમ સીધી લંકામાં ગઈ છે. જઈને રાવણને બહેકાવ્યો કે બે તપસ્વીઓ પંચવટીમાં ખર અને દૂષણ આખી સેનાને મારી નાખી, મારી આ દશા કરી છે. કોણ છે? કે સુંદર રાજકુમારો છે. પણ રાવણ, એમની સાથે એક સ્ત્રી છે, બહુ સુંદર છે. તારા મહેલમાં કોઈ સ્ત્રી નથી બીજી, એ લોકોએ મારી આ દશા કરી છે. રાવણે કીધું કે વાંધો નહીં, તું જરા આરામ કર અને પછી હું કાલે જોઈ લઈશ. આ બાજુ શૂર્પણખા આરામ ફરમાવે છે. રાવણ રાત્રિના સમયે પોતાના શયન કક્ષમાં આવે છે વિશ્રામ કરવા માટે. અને ત્યારે રાત્રિએ પોતાના મહેલમાં આવ્યો રાવણ અને મનમાં મનમાં વિચાર કરે. શું બાબાજી લખે કે ખર દૂષણ મોસમ બલવંતા,
ખર દૂષણ મોસમ બલવંતા.
તિન્હી કો મારહી બિનુ ભગવંતા.
તિન્હી કો મારઈ બિનુ ભગવંતા.
ખર દૂષણ મોહ સમ બલવંતા.
ખર દૂષણ મોહ સમ.